ઇકોનોમિક નું આર્થિક ગણાતા સુરત રિંગ રોડ સ્થિત દુકાન શરૂ કરી બે પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયા નું માલ ખરીદી દુકાનો બંધ કરી મહારાષ્ટ્રના પૂરા ભાગી છૂટેલા ઠગ ને સુરત ક્રાઇમ બ્રાન્ચ ઝડપી લાવી જેલના સળિયા પાછળ ધકેલ્યો હતો રિંગ રોડ સ્થિત કાપડ ના વેપારીઓ પાસેથી બે કરોડ રૂપિયાનો માલ ખરીદી દુકાનો બંધ કરી મહારાષ્ટ્ર ભાગી ગયેલા ધરપકડ કરી છે આરોપીને ઝડપી પાડ્યો હતો પકડાયેલા આરોપીની ઓળખ પ્રદીપ જોધારામ ચૌધરી તરીકે થઈ છે જે મહારાષ્ટ્રના પુરંદર પુણેનો રહેવાસી છે ની માર્કેટમાં ભાડે બે દુકાનો લીધી શરૂઆતમાં તેણે વેપારીઓ સાથે ગાઢ મિત્રતા બનાવી અને સમયસર ચૂકવણી કરી તેમનો વિશ્વાસ જીત્યો હતો વિશ્વાસ મજબૂત થતા વેપારીએ માત્ર ત્રણ મહિનામાં જ બે પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયાનો કાપડનો માલ ક્રેડિટ પર આપી દીધો હતો આરોપીએ આ સંપૂર્ણ માલ વેચી દીધો અને પછી દુકાનો બંધ કરીને મહારાષ્ટ્ર ભાગી ગયો હતો આ અંગે પોલીસે ગુનો નોંધ્યો હતો ક્રાઈમ બ્રાન્ચની ટીમ આરોપીને શોધવા ચાર વખત મહારાષ્ટ્ર ગઈ પરંતુ તે હાથ ન લાગ્યો આરોપીએ પુણે હાઇવે પર રાજારામ સ્વીટ્સ નામની મીઠાઈની દુકાન ખોલી હતી તેની માહિતી સુરત ગ્રામ બ્રાન્ચને મળી હતી પોલીસ અધિકારીઓએ ટુરિસ્ટનો વેશ ધારણ કર્યો અને તેની દુકાન પર જઈને પાણીની બોટલ અને મીઠાઈ ખરીદી આ દરમિયાન તેઓએ આરોપીનું નામ અને અન્ય વિગતો પણ જાણી લીધી આ પછી સુરત ગ્રામ બ્રાન્ચે સ્થાનિક પોલીસની મદદથી દુકાનમાંથી આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો